હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. ચાલો, આજે જાવી કામે પ્લાસ્ટર મારવા. તો ફાઇનલી પહોંચી ગયા કામે. ચાલો, કરવી પ્લાસ્ટરનું કામ ચાલુ.
હા, અમારું કામ છે આજ. આટલી પારાપીઠ છે, ફરતી ફરતી એક રૂમ છે અંદર, એ મારવાનો છે. હાલો, ઉપર જઈને તમને દેખાડું.
આ અમારા કારીગરો માવા બનાવે છે. માવા ખાઈને સડી જવી કામે. ચલો.
અમારો ભાગીદાર આજ માલ કાપે ને દેખાડવે. આજ પિન્ટુભાઈ નો વારો આવી ગયો. આજે રૂમ પાડી દેવો ને પિન્ટુ? હે, આવડે રૂમ છે ભાઈ, વસોડી નાખો ને આજ. જો અમારે આ અમારા પ્લાસ્ટર નો મેન કારીગર છે, પણ આજ માલ કાપે. બધા લુકેશ ક્યાં ગયા? લુકેશ?
कौन है ये लोग? कहां से आते हैं ये?
લુકેશ અહીં રહ્યા.
I am Lukesh.
<laughs>
ये पांच वाला मावा है, ये कोटरिया है।
એ આપણે બે જ ખાવી, બીજો કોઈનો ભાગ જ ન હોય.
बड़ा अच्छा लगता है ये मावा।
અત્યારે ખાલી વિડીયો ઉતારી નાખો ને.
ये मावा किधर है? यहाँ पे हमारे पास ही मिलता है।
આ કૂવો છે, કૂવામાં નાવાનું આજ બપોરે. પેલા તો આ પિંટિયાને પાડવાનો.
लाफरा हो गया रे, जल्दी आजा तू स्कॉर्पियो लेके।
ये पगल।
આ બે પિંટિયાને પાડવાના આજ કૂવામાં નાવા.
ખામણું કરી નાખ પિંટા.
ચલો, માલનું ખામણું થઈ ગયું છે. આ જો વસોડી નાખ્યું. હાલે આવી જા.
આવી ગયા તો માલ પડાય બીજું મય ગયું જવા દે.
પાણી આવે જો, માલ થઈ ગયો રેડી. પાણી આવે જો.
એટલે બહુ બીડી પાપા નો કરી હાફ ચડશે હમણાં.
પ્રધાન રખડે જો.
આ પ્રધાન છે, ઇધર દેખો પ્રધાનજી.
પ્રધાનજી, માલમાં પાણી આવી ગયું છે, હલાવી નાખો. પ્રધાનજી આવી ગયા.
એને લઈ જાઓ તને તના મેળામાં દુકાન કરી દેવી છે.
પ્રધાનજી, કારીગરોને બોલાવો.
મેળા આ થઈ મને મેં કીધું મેળો કરવા ગયો હતો.
પ્રધાનજી, માલ થઈ ગયો છે આપણા કામ ઉપર. પ્રધાનજી, અમે તૈયાર થઈ ગયા લેલા બુંડિયા લઈ લઈને.
ઘર ભેગું થાને ભાઈ.
માલની તૈયારી થઈ ગઈ ભાઈ.
ખેડૂતનું કામ શરૂ કર્યું છે.
બધા કારીગરો થઈ ગયા પાવડા તગારા લઈ લઈને તૈયાર.
બોલા દે, આપણા હજી વાર છે. સોયટા પિન્ટુલાલ.
એ જવા દે હવે. હા તો ફૂકા કા.
આજ બપોર થાય તો રૂમ પાડી દેવાની.
હું મેં ને કર્યું મેં કામ શરૂ કર્યું પણ પડે જાય બહાર લઈ ગયો.
પ્રધાનજી, ચા આવી ગઈ.
ચાય આવી ગઈ. ચાય ઓલાને લઈ લે, કાનમાં બીડી કરાવી.
લાવો. બીડી વાળો, બીડી વાળો આદમી હે.
ચા રોજ આમ તો આવી જવાનું બસ, આવો ટાઈમ થાય ને તો ચા બનાવીને પાઈ દેવાની બસ. વાહ ભાઈ વાહ, છોકરા જેવા.
ચા નો કેવો મેળ આવી ગયો બનાવતા. મેં કીધું એ અમારી બનાવી નાખજો.
ના ના, એ સારું. એ ભાઈ છે બહુ સારા રેડી માણા હે.
પણ મારું કીધું છે.
અરે ગુડ માણા યાર. હા, આને જેવું કોઈ માણા નહીં ખાવાનું. એ હાલ અહીંયા તોય ભેગું માલ માર્યો છે.
મજા આવે.
હા, તો ખાઈ પાલાય.
ગોળી વધે ને પાવડો ખાઈ પી ખાઈ.
ચલો, પાણી છાંટી દેવી દિવાલમાં.
એ રેડી જ છે આ. એટલે રેડી જ છે, થોડોક ગુટકો મારવાનો હે.
હાલે ભૂજ પાણી બનાવે.
બારે ઘુમાવો પણ.
哎呀妈咪，细的。
અને આ લોદર શેરો બનાવે છે.
ફાઇનલી રૂમનું કામ અંદરનું બધું પતી ગયું છે.
ફાઇનલી રૂમ પૂરી કરી નાખી એમને. રૂમ પૂરી કરી નાખી ને આ દિવાલ મારી દીધી આટલી. લુકેશ બધા વૈયા ગયા, આમે ગાડીએ ચડી ગયા. ફાઇનલી રૂમ પૂરી કરી નાખી છે. તો દી હાથમાં છે.
તો ચાલો હવે ઘરે રિટર્ન.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.